તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દરિયા કિનારા પર ભારે પવન સાથે ધૂળની ડમરી અને હળવી આંધીની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો નવસારી શહેર સહિત દક્ષિણ ગુજરાતના છેલ્લા 2-3 દિવસથી ભારે પવન વહી રહ્યો છે. તો હવામાન વિભાગની આગાહી અન્વયે 2 જૂન સુધી દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર ભારે પવન સાથે ધૂળની આંધી વંટોળ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેમલ વાવાઝોડાના કારણે દેશભરમાં વાતાવરણમાં મોટા પલટા આવ્યા છે. તો કેરળમાં પણ સમય પહેલાં ચોમાસું આવશે તેવા એંધણ જોવા મળ્યા છે, પરંતુ આ વખતે રેમલ વાવાઝોડાની અસરના પગલે ગુજરાતમાં વાતાવરણમાં મોટો ફેરફાર આવ્યો છે. હવે રાજ્યમાં 4 જિલ્લામાં ધૂળના તોફાનની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 3 દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, કચ્છમાં ડસ્ટ સ્ટોર્મની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના તાજી અપડેટ અનુસાર ગુજરાતમાં મે મહિનામાં ગરમીથી લોકોને રાહત મળી શકે છે. તો આગામી મહિને દેશભરમાં વિવિધ ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. જોકે આ પહેલાં આજથી ગુજરાતમાં કેટલાક સ્થળો પર આંધી અને વંટોળની આગાહી કરવામાં આવી છે. તો માહિતી પ્રમાણે આજથી રાજ્યના 4 જિલ્લામાં આંધી વંટોળની આગાહી કરવામાં આવી છે. તેમાં કચ્છથી લઈ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ અને આંધી વંટોળ જોવા મળશે. તો પાટણ, સુરેન્દ્રનગરમાં આજે આંધી વંટોળની આગાહી છે. તો ચારેય જિલ્લામાં વંટોળ સાથે 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશવાસીને કાળઝાળ ગરમીમાંથી છુટકારો આપવા માટે આખરે નૈઋત્યનું ચોમાસું કેરળમાં આવી પહોંચ્યું છે. તો ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અપેક્ષા કરતાં ચોમાસું 3 દિવસ વહેલું કેરળ કાંઠે પહોંચ્યું છે. તો ગુરુવારે કેરળના ચોમાસું સત્તાવાર પ્રવેશ કર્યું છે. તો પાકિસ્તાનથી ફૂંકાયેલા પવનના કારણે ભારતમાં ભીષણ ગરમીની રાહત આપતો હવામાન વિભાગમાં પલટો આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના આકલન અનુસાર ગુજરાતમાં 15 જૂનથી આસપાસ ચોમાસાનું આગમન થશે. તો આગામી 5 દિવસ ગરમી રહેશે. તો 7 દિવસ વરસાદની સંભાવના નથી. ત્યારબાદ પવનનું જોર વધશે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે. તો હવામાન વિભાગે જણાવ્યા અનુસાર રવિવારે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાં પસાર થયેલા રેમલ ચક્રવાતની વાવાઝોડાએ ચોમાસાના પ્રવાહને બંગાળની ખાડી તરફ ખેંચ્યો છે, જે પૂર્વોત્તરમાં ચોમાસાને વહેલા આગમનનું કારણ હોઈ શકે છે. તો કેરળમાં છેલ્લા કેટલાક દિવસથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે રાહતના સમાચાર સામે આવ્યા છે. તો નોંધનીય છે કે કેટલાક વિસ્તારમાં દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. તો તમને જણાવી દઈએ કે આગામી 24 કલાકમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર પર 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું પૂરક પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર. તો ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષા 24 જૂનથી 3 જુલાઈ દરમિયાન યોજાશે. તો ધોરણ 10ની પૂરક પરીક્ષા 24 જૂનથી 4 જુલાઈ દરમિયાન યોજાશે. તો ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા 24 જૂનથી 6 જુલાઈ દરમિયાન યોજાશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી ગરમીની અનુભૂતિ કરી રહેલા શહેરીજનો હાલ ગરમીમાંથી રાહત તો મળી, પરંતુ બફારીની સ્થિતિનો સામનો હજી પણ લોકો કરી રહ્યા છે. તો આ વચ્ચે હવામાન વિભાગ તરફથી આગામી 24 કલાક સુરતમાં દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં 40 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા અને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે શહેરીજનોને મોટી રાહત મળવાની છે. તો સુરત, નવસારી, વલસાડના દરિયાકાંઠાના વિસ્તારમાં આગામી 24 કલાકમાં 40 કિમીની ઝડપે પવન ફૂંકાવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો ફૂંકાવાની સાથે શહેરી વિસ્તારમાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં ગરમીમાં હાહાકાર મચાયો છે. તો અનેક ઠેકાણે 39 ડિગ્રીથી 49 ડિગ્રી સેલ્સિયસ ઉપર જતો રહ્યો છે. તો ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખરાબ છે. તો બીજી બાજુ રેમલ વાવાઝોડાના કારણે પૂર્વોત્તર બંગાળ અને અનેક વિસ્તારમાં કહેર મચાયો છે. પરંતુ આ બધા વચ્ચે હવામાન વિભાગે આ રાજ્યને 5 દિવસ સાવધાન રહેવાની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, 4 જૂન સુધી આખા ગુજરાતમાં વરસાદ. તો આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. તો 4 જૂન સુધી સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થશે. તો રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. તો સવા મહિના પછી સારો વરસાદ રહેશે.
તો દોસ્તો,
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેમલ વાવાઝોડાએ રવિવારે અને સોમવારે એમ 2 દિવસ પશ્ચિમ બંગાળને ઘર મળ્યા બાદ હવે તેની અસર ઉત્તર પૂર્વમાં દેખાઈ રહી છે. તો પહેલાં પશ્ચિમ બંગાળના તટીય વિસ્તારમાં ચક્રવાતી તોફાને તબાહી મચાયા બાદ હવે ઉત્તર પૂર્વમાં જાણે સફાયો બોલાવવા વાવાઝોડું પહોંચ્યું હોય એવા દ્રશ્ય સામે આવ્યા છે. તો રેમલ વાવાઝોડાએ આસામ, મિઝોરમ અને મેઘાલયમાં તબાહી મચાવી છે. તો રેમલ વાવાઝોડાના કારણે ત્રણ રાજ્યમાં 33થી વધુ લોકોના મોત થયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશભરમાં ભીષણ ગરમી પડી રહી છે. તો દિલ્હી, એનસીઆર, રાજસ્થાન, ગુજરાત, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ સહિત રાજ્યોમાં તાપમાન 45 ડિગ્રી કે તેથી ઉપર પહોંચી ગયું છે. તો દિલ્હીમાં ઉપરાજ્યપાલ વીકે સક્સેના ભયંકર ગરમીથી જોતા લેબર તેમજ શ્રમિકો માટે બપોરે 12થી 3 સમય માટે સાવચેત રજા આપવાનો આદેશ કર્યો છે. તો અકળનારી ગરમી વચ્ચે મોન્સૂન હવે આતુરતાપૂર્વક રાહ જોવામાં આવી રહ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનું અને ચાંદીમાં તેજીનો માહોલ. તો સ્થાનિક બુલિયન માર્કેટમાં આજે સતત બીજા દિવસે મજબૂતી જોવા મળી. તો દેશના મોટાભાગના બુલિયન માર્કેટમાં 24 કેરેટ અને 22 કેરેટ સોનાના ભાવમાં ગત દિવસની સરખામણીએ 200થી 400 રૂપિયા અને 10 ગ્રામથી વધી ગયો છે. તો આ વધારાના કારણે દેશના મોટાભાગના બુલિયન માર્કેટમાં 24 કેરેટ સોનાની કિંમત 73,540 રૂપિયાથી લઈને 72,940 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સમયમાં ગુજરાતમાં 5 દિવસ ગરમીથી રાહત રહેશે. તો કચ્છ, બનાસકાંઠામાં આંધી વંટોળ જેવી પવનની ગતિ રહેશે. તો સાથે સાથે પાટણ અને સુરેન્દ્રનગરમાં પવનની ગતિ આંધી વંટોળ જેવી રહેશે. તો પવનની ગતિ 25થી 30 કિમીની રહેશે. તો 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા યુવકને કેનેડાના પીઆર વિઝા કઢાવી આપવાનું કહી અમદાવાદના ઠગે 40 લાખ રૂપિયા પડાવી લીધા. તો વિઝાની પ્રોસેસ કરીને રૂપિયા સતત આપી દેવા માંગણી કરવા છતાં ઠગ આપતો નથી, જેથી તેઓ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એજન્ટ સામે ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેમલ વાવાઝોડાના ભેજ અને અરબ સાગરના ભેજના કારણે 26 મેથી 4 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. તો 8 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. તો 8 જૂનથી 14 જૂન સુધી અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 7થી 14 જૂનમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા છે. તો ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાના સંકેતો મળી રહ્યા છે.